સુરતમાં સણીયા હેમાદ ગામના મિલકત ધારકો દ્વારા એક સાથે ભેગા થઈ surat મનપાના અધિકારીઓની થતી હેરાનગતિનો વિરોધ કર્યો હતો અને હવે surat આવેલા મુખ્યમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. surat મહાનગરપાલિકાના અધિકારીઓની હેરાનગતિથી કંટાળી સણીયા હેમાદ ગામના મિલકત ધારકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. સણીયા હેમાદ ગામમાં મિલકત ધારકો મનપાના અધિકારીને દરરોજ હેરાનગતિ કરીને બાંધકામ હટાવવાના પ્રયાસો કરતા હોય છે, જેને લઈ મિલકત ધારકોએ વિરોધ કર્યો હતો અને રસ્તા પર બેસી જઈ મનપાના અધિકારીઓ સામે આક્ષેપો કર્યા હતા. હવે સણીયા હેમાદ ગામના રહીશો પોતાની રજૂઆતને લઈ surat આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે જવા રવાના થયા હતા. આશરે 500 જેટલા લોકોએ મુખ્યમંત્રી પાસે જતા પહેલા દેખાવ કર્યા હતા. તો શું માંગણી કરી રહ્યા છે સણીયા હેમાદ ગામના મિલકત ધારકો, સાંભળીએ.
મારું નામ અનિલ ગેવરિયા.
અનિલભાઈ, આજે સીએમ સુરતમાં આવવાના છે, આપ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું વિરોધ છે ને કઈ રીતે?
અમારો પ્રશ્ન એ છે, સણીયા હેમાદ ગામમાં અમે પ્લોટ ધારકો જે બાંધકામ કરી રહ્યા છીએ, આ સેમ ટુ સેમ પરમિશનમાં સેમ ટુ સેમ બાંધકામ surat સિવાય, સુરતમાં અમારા વિસ્તાર સિવાયની 18થી 20 સોસાયટીઓ આ જ પરમિશનની અંદર બંધાઈ ગયેલી છે અને એ સોસાયટી બંધાઈ ગયેલી જોઈ અને અમે અહીંયા પ્રોપર્ટી રાખી છે કે ભાઈ, એનું બંધાઈ ગયું છે, તમારું બંધાઈ જાય. પણ અત્યારે પર્ટિક્યુલર અમારા વિસ્તારને ટાર્ગેટ કરી અને અમને રોજ સવારે રોજ ઉઠીને એસએમસી વાળા અમારું કામ રોકાવે છે, અમને સીલ મારવાની ધમકી આપે છે. આ ટાઈપના અમારા કારણો છે.
કઈ રીતે સીએમ નો વિરોધ કરશો?
સીએમનો વિરોધ અમે બેનર લઈને જઈશું અને કહેશું કે ભાઈ, આ ટાઈપની સોસાયટી છે, આ સોસાયટીમાં 50થી વધુ, 50,000થી વધુ ડાયરેક્ટ રોજગાર આપીએ છીએ અને 1 લાખથી વધુ ઇનડાયરેક્ટ રોજગાર આપીએ છીએ. તો અમે સીએમને આ રજૂઆત કરશું. એની સિવાય પર્ટિક્યુલર જ્યારે એસએમસી સાથે અમે વાત કરી ત્યારે એ લોકો એમ કહે છે કે આજુબાજુની કોઈ સોસાયટી એ લોકોને રોજ અરજી આપે છે અને એ અરજીને ધ્યાનમાં લઈને અમે આવીએ છીએ. તો અમારું સરકારશ્રીને આ નિવેદન છે કે આ એરિયામાં તમે સર્વે કરાવો કે આમાં ઇન્ડસ્ટ્રી કેટલી છે અને રેસિડન્સ કેટલા છે. રેસિડન્સમાં 18થી 20 જણા છે અને જે લોકોએ 18થી 20 હજાર લોકોને બાનમાં લીધા છે અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એ લોકો સેમ ધારાધોરણને લઈને સેમ ઇન્ડસ્ટ્રીમાં, સેમ કોટેજ ઇન્ડસ્ટ્રીઝમાં તે અમારથી મોટા ઇન્ડસ્ટ્રીઓ, અમારથી મોટી મશીનરી ચલાવે છે.
લોકો વિરોધ કરવા જવાના છે?
અમારા સોસાયટી તરફથી કમસે કમ 5થી 7 હજાર લોકો વિરોધ કરવા માટે જશે.